7 મેના રોજ થયેલ મતદાનને લઈ વાત કરતા કોંગ્રેસ પ્રવક્તા.
ગઈકાલે સમગ્ર ગુજરાત રાજ્યના વાલા મતદારોએ મતદાનનો પર્વ ઉજવ્યો અને જેમાં ગુજરાતમાં આ સરકારની વિરુદ્ધનું મતદાન થયું ગણાય, કારણ કે ગુજરાતની 45% પ્રજા, અડધો અડધ લોકોએ આ સરકારની રીતિનીતિ, ભ્રષ્ટાચાર, મોંઘવારી અને આ સરકાર નિષ્ફળ છે એમ સમજીને લોકોમાં ઉત્સાહ આવ્યો જ નહીં કે જેથી 50% મતદારો મતદાન કરવા ગયા નહીં. મારે આપને બીજી વાત કરવી છે કચ્છની. તો કચ્છ જિલ્લો એક સમગ્ર ભારતમાં એક કોમી એકતાનો આ જિલ્લો કહેવાય, જેમાં ક્ષત્રિય, મુસ્લિમ પરિવારો, દલિત પરિવારો, તમામે તમામ જ્ઞાતિઓએ એક બની, નેક બની અને કચ્છમાં પણ 55% જેવું મતદાન કર્યું. એટલે નિરસતા તો કચ્છમાં પણ જોવા મળી છે, કારણ કે કચ્છની પ્રજાને આ સરકાર, આ પદાધિકારીઓ, આ રીતિનીતિ, આ ભ્રષ્ટાચારથી કચ્છની પ્રજા કંટાળી ગઈ છે. એ તો સાબિત થયું. ભાજપના લોકોએ જીતવા માટે ગઈકાલે કેટલાય ગતકડા કર્યા. 2 દિવસ પહેલાં એમણે ગતકડું કર્યું કે દૂધની સરહદ ડેરીમાં અમને અમૂલથી ફોન આવ્યો છે કે 1 રૂપિયો 1 કિલા દીઠ વધારો. આવા ગતકડા પ્રજા સમજી ગઈ છે કે તમે મતદાનના આગલા દિવસે 1 રૂપિયા જેવી એક લાંચ જેને કહેવાય એ આપીને તમે મતદાન વધારેનો આંકડો કરવા માંગો છો અને તમે ભાજપ પ્રેરિત તમારી આ અમૂલ ફેડરેશન હોય, સરહદ ડેરી હોય અને એના તમે આવી એક લાહણી કરો કે જે લાહણીથી લોકો લોભાય પણ નહીં, જે લોકો લોભાણા નહીં અને 55% જ મતદાન કર્યું. પ્રિસાઇડિંગ ઓફિસરો જ્યાં ગામના એજન્ટો કહેતા હોય કે આ ભાઈને અમે ઓળખીએ છીએ, છતાં કોઈ ગરીબ મજૂર માલધારી જંગલમાંથી આઈડેન્ટિટી કાર્ડ ન લાવ્યું હોય એને મતદાન કરવા ના આપે. ફુલરા જેવા ગામમાં અડધો અડધો કલાક મતદાનને અટકાવી દેવામાં આવે. જે ગામડાઓમાં સીસીટીવીના કેમેરાઓની એક નવી યોજના બનાવી કે ગેરરીતિઓ થાય છે. અરે ગેરરીતિઓ તો તમારી સરકાર કરતી હતી, પણ આ વખતે એવું બન્યું કે ગેરરીતિની કોઈ અવકાશ ન હતી. જે ક્ષત્રિય સમાજ જોરશોરથી કોંગ્રેસની સાથે હતો, એટલે ગેરરીતિને કોઈ વાત જ નથી. અને ગેરરીતિઓ કરે પણ કોણ? આવી લોકશાહીમાં જે લોકોએ ઘણું મતદાન કર્યું એ કોંગ્રેસની તરફમાં કર્યું. અને અબડાસાની અંદર તો એક નિરસતા આવી હતી કે અબડાસામાં વિકાસ ક્યાં ગામડે પહોંચ્યો નહોતો. જ્યાં પદાધિકારીઓ અમે કોંગ્રેસના જતા હતા ત્યાં 20-20, 22-22 એરિયાના રોડો, એમાં દયા પરથી નરા રોડ હોય કે બેખડાથી મીઢિયારી હોય કે બરંદા દોલતપર રોડ હોય કે મોરગર ઓડીવાડનો રોડ હોય કે લખપતથી નાણસોનો રોડ હોય, તમામે તમામ રોડ તૂટી ગયેલા અને ભ્રષ્ટાચારથી ખદબદતા હતા. એ રોડો જોઈ અને અમને એમ લાગ્યું કે પ્રજા કેમ મત નથી કરતી, આ વિકાસને જોઈને કરે મત. નારાયણ સરોવરથી પીપર જતાં એક એક કલાક લાગે, આ વિકાસને જોઈને લોકો વોટ કરે. એ વિકાસની પોલ પાધરી થઈ છે. અને કચ્છની અંદર લોકોએ એવું મતદાન કર્યું છે કે આવનારા દિવસોમાં તમામે તમામ વિધાનસભા ઉપર કોંગ્રેસનો જ્વલંત વિજય થશે અને નીતિશ લાલાની તરફેણમાં લોકોએ મતદાન કરી અને ગુજરાત રાજ્યમાં પણ 10થી 11 સીટો કોંગ્રેસ જીતી અને પુનઃ 2004માં જેમ બીકે ગઢવી સાહેબની પ્રમુખ સ્થાન હેઠળ જેમ 11 સીટો કોંગ્રેસ જીતી હતી, આ વખતે જ પણ માનનીય શક્તિસિંહના નેતૃત્વમાં કોંગ્રેસ જ્વલંત વિજય કરશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં નીરસતા જોવા મળી, કચ્છમાં પણ જોવા મળી. સરકારની વિરુદ્ધનું, સત્તાપક્ષની વિરુદ્ધનું મતદાન થયું, પણ અબડાસા હર હંમેશ મોખરે રહે છે, જેમાં નખત્રાણા તાલુકામાં કોંગ્રેસને વારંવાર નુકસાન થાય છે. આ વખતે પાવરપટ્ટીમાં પણ કોંગ્રેસને સારી એવી સફળતા નેત્રા અને પાવરપટ્ટીની સીટોમાં મળી છે, જેથી કરીને અબડાસા આ વખતે કોંગ્રેસનો ગઢ સાબિત થશે. અને એમાં પણ લખપત તાલુકો એ 73થી 75%નું મતદાન થયું છે અને લખપત તાલુકો કાયમી કોંગ્રેસના કાર્યકરોને શ્રેય મળે અને વાલા મતદારોને શ્રેય મળે છે કે એ તાલુકો રાજ્યમાં વધારેમાં વધારે મતદાનનો તાલુકો ગણાય તો એ લખપત હોય છે અને કચ્છમાં તો એ મોખરે જ રહેતો હોય છે. આજે 75% જેટલું મતદાન કરવું, દુર્ગમ અને પછાત છેવાડાનો વિસ્તાર જ્યાં સરકારની કોઈ સુવિધાઓ ન પહોંચતી હોય, રોડ રસ્તા હોય કે આરોગ્ય હોય કે શિક્ષણની શાળાઓ મર્જ થઈ ગઈ હોય, આવી તમામ સમસ્યાઓથી પીડાતા વર્ગે પણ જોરશોરથી મતદાન કર્યું છે અને લખપતની ટીમે એવું કામ કર્યું છે કે જે આવનારા દિવસ પડશે કે એક તાલુકો અને તાલુકામાં આટલા લોકો સંગઠિત બનીને આવું મતદાન કરાવી શકે છે, એ પણ કોંગ્રેસની તરફમાં. જેથી કરીને હું લખપત તાલુકાની પ્રજાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.